नहीं नहीं, समझ गया समझ गया।
गाड़ी रुकाने के बाद तुमको दर्शन करने का है, इधर लगाओ।
तो महाराष्ट्र पुलिस ने गाड़ी रोका था। वैसे સાત કલાક ઊભા રહ્યા અમે લોકો ને સાત સેકન્ડમાં અમે દર્શન કરીને બહાર નીકળી ગયા. અમે ઓછામાં ઓછા એક કિલોમીટર રિટર્ન આવ્યા પાછા ચાલતા ચાલતા લાઈનમાં ઊભા રહેવા માટે. હવે આપણે આપણે કસ્ટમર રિવ્યુ લઈએ છે.
Sir, big fan, big fan, sir, big fan.
Sir, line આગળ વધતી જાય છે, હમણાં લાઈનનો લાસ્ટ પોઈન્ટ મળતો જ નહીં. હર મહાદેવ. કે દર્શન કરવામાં ટાઈમ લાગશે પાંચ કલાક, છ કલાક, ચાર કલાક, એવી બધી માહિતી મળે છે.
કોઈ નક્કી નહીં, ભોલેનાથની ઈચ્છા ક્યારે મળે.
તો અત્યારે છે ને અમે લોકો ઊભા છે મહારાષ્ટ્ર. સર, એ कौन सा एरिया अपना?
Nashik
Nashik, Gujarat में, गुजरात से नासिक तरफ जा रहे हैं हम लोग।
rural police.
और हमको महाराष्ट्र पुलिस ने गाड़ी रोका था। वैसे हमारे पास सब कुछ डॉक्यूमेंट अवेलेबल थे, licence, P U C, R C book, legally सब कुछ था। पर सर ने मुझे अच्छा गाइड किया कि आप जा रहे हो तो संभाल के जाना, घाटी वाला रास्ता है, ऐसा है, और त्र्यंबक में जाओ तो फ्रॉड लोगों से बच के रहना, जैसे कि वो एजेंट लोग हैं उससे बच के रहना, पार्किंग वार्किंग का ऐसे जैसे पैसा ले ले तो बच के रहना, और सौ दो सौ का वी आई पी का एंट्री है तो उधर से ही एंट्री पास लेना, एजेंट से कुछ मत लेना सर। तो thank you sir, thank you sir. हमको मतलब Gujarat बताइए कि महाराष्ट्र पुलिस भी हमको सपोर्टिव है, गुजरात को कोई परेशान नहीं है।
Welcome welcome.
Thank you sir, thank you so much.
अच्छे से दर्शन करो, दर्शन करके आओ, इधर उधर मत जाओ, उधर स्पॉट अच्छे है देखने के।
Sure sir, sure sir. नहीं नहीं सर, सर अच्छा अच्छा, नहीं, thank you so much sir, thank you.
Agent के नाम में मतलब
नहीं नहीं सर, thank you, नहीं जाएगा।
वो क्या करते हैं, गाड़ी रुका देते, गाड़ी रुकाने के बाद तुमको दर्शन करने का है, इधर लगाओ, वो फ्रॉड में मत फंसो, दर्शन अच्छा कर लो।
नहीं नहीं, समझ गया समझ गया। हाँ हाँ, नहीं नहीं, समझ गया। ओके, Thank you. ચલો, જય બોલે, જય બોલે. નોર્મલ ભાઈ ચેકઅપ હતું, એમાં શું હતું કે આરસી બુક, લાયસન્સ, પીયુસી, જે વસ્તુ લીગલી આપણે ગુજરાતમાં જોઈએ છે એ જ વસ્તુ મહારાષ્ટ્રમાં જોઈએ એવું.
નીકળી જશે, જવા દે લે.
ભાઈ તમે પણ આવો ને તો ડોક્યુમેન્ટ જે બેઝિક લાવવાની જરૂર હોય તો લાવવા જ પડે. આરસી બુક, પીયુસી, લાયસન્સ ને બધું નોર્મલ છે. પણ આપણને જે પેલું અમુક ગ્રંથિ ભરાઈ ગઈ છે ને કે ભાઈ મહારાષ્ટ્રમાં પોલીસવાળા હેરાન કરે છે ગુજરાત પોલીસને, એવું કંઈ હોતું નહીં. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય તો પ્રોબ્લેમ કંઈ હોતો નહીં. અમે જો અત્યારે પાંચ મેમ્બર હતા, સીટ ટુ સીટ, પ્લસ અમારા પાસે ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હતા, એટલે કંઈ પ્રોબ્લેમ એવો થયો નથી. ઉપરથી અમને ગાઈડ કરે એમને કે ભાઈ આ જગ્યા પર જાઓ તો સાચવીને જજો ભાઈ, ઘાટીવાળા રસ્તા છે, ટિકિટમાં ફ્રોડ થાય છે, ત્યાં ત્રંબકમાં વરસાદ વધારે છે, એટલે ભાઈ એવું કંઈ છે નહીં. તમે આવો તો ખાલી લીગલી ડોક્યુમેન્ટ સાથે આવો. બાકી મહારાષ્ટ્ર પોલીસ આવી રીતના સાથ તો આપે છે. સોમાંથી એકાદ બે કંઈક પ્રોબ્લેમવાળા હોય, બાકી કંઈ પ્રોબ્લેમ હોતો નથી. બરાબર છે. મળી આવો. ત્રંબક રહ્યું છે અમારું ચાલીસ પચાસ કિલોમીટર ત્રંબક રહ્યું છે, ત્યાં જઈશું, રૂમ લઈશું, ફ્રેશ થઈશું, નહીં ભાઈ ફર્સ્ટ ફર્સ્ટ ક્લાસ જઈશું મહાકાલ મહાદેવના દર્શન માટે.
Trimbakeshwar મહાદેવ પહોંચી ગયા છે. અત્યારે વાગ્યા છે એક. પણ ત્ર્યંબકેશ્વરમાં એન્ટ્રીમાં જેટલો બધો ટ્રાફિક મળ્યો છે ને ભાઈ, ખતરનાક ગાભા નીકળી જવાનો ટ્રાફિક અમને મળ્યો છે. હજુ trimbakeshwar mandir આગળ છે અને અમારી આગળ હજારો ગાડીઓ, પાછળ હજારો ગાડીઓ છે. હું તમને ખાલી ટ્રાફિક બતાવું, જુઓ તમે, આગળ એટલો ટ્રાફિક અને પાછળ એટલો ટ્રાફિક. જુઓ બંને સાઈડ ટ્રાફિક દબાઈને છે. આજે રવિ, આજ શુક્રવાર રજા છે ને આજે ભાઈ, એટલે ટ્રાફિક છે. સુરેશભાઈ આયા છે એટલે દર્શન કરવાના પાકું જ છે.
મહારાષ્ટ્રની ગાડી પાકું પાકું દર્શન.
એ ભલે અમારે બે કલાક, દસ કલાક, હું કેવું દર જયમીનભાઈ, શું કહું તમારું?
અભી ભાઈ બે દિવસ છે.
દર્શન તો કરવાના જ. ટ્રાફિક એટલો છે ને ભાઈ અત્યારે હાઈવે પર, મેન રોડ પર જો ઓછામાં ઓછી છે ને પાંચ હજાર ગાડી હશે, પાંચ હજાર ગાડી છે. અમે લોકો કમ્પ્લીટ આયા, અડધો પોણો કલાકથી ટ્રાફિકમાં ફસાયા છે. હવે નેક્સ્ટ સુવિધા શું છે ભાઈ, એના માટે નીકળ્યો છું કે કઈથી પાર્કિંગ થશે કઈથી નહીં જાય તે માટે. પાર્કિંગ સામે છે એટલે પાર્કિંગ લગાવી દઈએ, કોઈ જગ્યાએ નવા ભાવ ફ્રેશ થવાનું જોઈ લઈએ. જો આગળ આ. અરે અમારી ગાડી બ્લેક રૂફ. એટલો બધો ડેન્જર ટ્રાફિક છે ને. આવો આપણે આપણે કસ્ટમર રિવ્યુ લઈએ છે.
Sir sir big fan, big fan sir, big fan.
Sir તમે ટ્રાફિકમાં ફસાય, તમને કેવું લાગી રહ્યું છે? તમે તમે સ્ટક થઈ ગયા છો ટ્રાફિકમાં?
સારું લાગે છે. હા, સારું લાગે છે.
સુરેશ, સુરેશ તમે
ટાયર્ડ થઈ ગયો છું. બોલો માજી. માજી
તમે ટ્રાફિકમાં સ્ટક થઈ ગયા છો, તમે શું કેવું છે?
बहुत परेशान हो रहे ट्रैफिक एंजॉय तो कर ही रहे हैं।
એન્જોય એન્જોય.
भोलेनाथ का दर्शन करने के बाद थोड़ा फ्रेश ज्यादा हो जाएंगे।
હા, પહેલા પાર્કિંગમાં જઈએ છીએ અમે લોકો, રાઈટ ટર્ન. ભાઈ પાર્કિંગ થઈ ગયું છે અમારી ગાડીની, જો પાર્કિંગ થઈ ગયું છે. પાર્કિંગની વ્યવસ્થા બહુ જોરદાર છે, પણ ઓલમોસ્ટ અહીંયા આગળ ઓવરફ્લો પાર્કિંગ છે. અને આપણે પહેલાં અમે લોકો ફ્રેશ થવાનું જોઈએ છે, કોઈ જગ્યાએ મસ્ત નાહવું બહુ પડશે, દર્શન કરવા માટે જવાનું છે એટલા માટે. અને કદાચ લાગે છે અહીંથી જ લાઈન છે દર્શન કરવાની, જો એટલે એમણે કીધું કે અહીંયા ફ્રેશ ફ્રેશ થવા માટેનું કમ્પ્લીટ છે. તમે જોઈ લો એકવાર, ચેક કરી લો. अभी बाकी है फ्रेश फ्रेश होकर मस्त आते तेरे पास करवाएंगे. क्या बोलते हैं सुरेश भाई?
हाँ, अभी देखो महादेव जी का दर्शन करने के लिए
पहले फ्रेश होते हैं. महादेव जी ने बुलावा तो दे दिया एक बार, पर अभी महादेव जी परीक्षा ले रहे हैं हमारी.
लाइन, बहुत बड़ी लंबी लाइन है देखो।
लाइन देखो इधर स्टार्ट हो गई है सीधा. भाई पता नहीं ये दर्शन की है किसकी है, किसको पता अभी.
दर्शन की दर्शन की है दर्शन।
અત્યારે ભાઈ ત્રંબકેશ્વરની સિસ્ટમ એવી છે, સિચ્યુએશન એવી છે કે દરેક જગ્યાએ ટ્રાફિક ને ટ્રાફિક, બધી જ વસ્તુના રેટ એકદમ ઓવર છે. દસની વસ્તુના પચાસ, એટલે કે સિઝન છે એટલે ઓબ્વિયસલી વસ્તુ રહેવાના જ છે ભાવ એમના. પણ રૂમ હજારની જગ્યાએ પાંચ હજાર રૂપિયા, નોર્મલ ફ્રેશ થવાની વસ્તુના જોવા પૂછીએ આપણે તો કે પર પર્સન ચારસો રૂપિયા, ત્રણસો રૂપિયા ખાલી નાહવાની વસ્તુનો વિચાર કરો તમે, મતલબ એમ.
ચારસો રૂપિયા નાહવાના? મેં કીધું ભાઈ ખાલી નાહવું છે, અમારે કે બાથરૂમ આખું નવું નહીં બનાવવાનું સ્પેશિયલ નાહવા માટે. ભાઈ પાંચ ચોવીસ એટલે બે હજાર રૂપિયા ખાલી નાહવાના આપવાના હતા. વિચાર કરો. એટલે પછી નજીકમાં એક જગ્યાએ મળી ગયું છે, એમાં ફ્રેશ થઈ જઈશું. એમાં પચાસ રૂપિયા કીધા છે. પછી નહીં બેન દર્શન કરવા અમે લોકો જઈશું. જો લાઈન અત્યારે જુઓ, કંઈ નહીં, આયા છે, મજા કરીશું ભાઈ. હેલો એવરીવન, કેમ છો? સો ફાઇનલી ભાઈ ફ્રેશ બેસ કમ્પ્લીટ થઈને ઊભા છે. સારું સારું, અમારા જયમીનભાઈ ફ્રેશ થાય છે. એમને ડીપો દર્શન કરવા માટે, દર્શન માટેની એવી સિસ્ટમ છે ભાઈ કે આ એમ કહે છે લોકલ તો કોઈ ચાર કલાક, કોઈ પાંચ કલાક, વીઆઈપીમાં પણ ત્રણ કલાક તો એટલીસ્ટ લાગે જ છે. બસો રૂપિયા વીઆઈપીનો પાસ છે એવું કે છે હવે. પણ હવે જોઈએ હવે મહાકાલની શું ઈચ્છા છે.
પાસમાં તો બે ચાર કલાક આપણે લાઈનમાં જ ઉભા જ.
હવે મહાકાલ આપણા બાબાની, ભોલે બાબાની ઈચ્છા છે, શું છે જોઈ લઈએ.
ત્રંબકેશ
બરાબર છે, એ પ્રમાણે આગળ કામ કરીએ. હવે એવું કહે છે કે તમે વીઆઈપીનો પાસ લેવા માટે બે કલાક લાઈન છે અને દર્શન કરવાની ત્રણ ચાર કલાકની લાઈન છે, તો થઈ ગયું લેવલ ટુ લેવલ. એના કરતાં નોર્મલ લાઈનમાં ઉભા રહેતો નંબર વહેલો આવશે. એટલે છત્રીને ઉભા રહીએ, વરસાદ ચાલુ થઈ ગયો જો. અને નજીકમાં જ છે ને આપણે ભાઈ આગળ એકદમ પે એન્ડ યુઝ હતું, ફ્રેશ થઈ ગયા સરસ. કેમ કે જ્યારે બીજી જગ્યાએ તો ઓવરફ્લો છે, ભીડ પબ્લિક છે ને કૂદી છે. હવે બતાવું, હવે બતાવું તને હું. જો ભાઈ અમારો ભાઈ છે ને રેડી થઈ ગયો છે હવે કમ્પ્લીટ. હવે ફંકી બોય થઈ ગયો છે.
કમ્પ્લીટ એકદમ એકદમ ફ્રેશ લાગે છે હવે.
અને ઠંડા પાણીથી ક્યાં પાણી તને ખબર છે લોકો એવું થઈ ગયું એક વાર તો, પણ નહીં લીધું. ચાલો ભાઈ મળીએ, ગાડી બાડી પર સામાન મૂકી દઈએ. સામાન મૂકી પછી આપણે મળીએ દર્શન માટે. હવે મળતી માહિતી એવી છે અમને ભાઈ, આ બાજુ આવ્યો સુરેશભાઈ, આ બાજુ મળતી માહિતી એવી છે કે દર્શન કરવામાં ટાઈમ લાગશે પાંચ કલાક, છ કલાક, ચાર કલાક, એવી બધી માહિતી મળે છે.
કોઈ નક્કી નહીં, ભોલેનાથની ઈચ્છા કારે મળે તારે દર્શન કરી લેવાના.
પણ અમે આવ્યા છીએ એટલે દર્શન કરીશું, કરીશું ને કરીશું. પાંચ કલાક, છ કલાક, સાત કલાક, આઠ કલાક ભલે બોલીએ છે કોન્ફિડન્સથી, પણ તે જઈને જોઈશું હવે. બરાબર છે. બાકી પછી ભોલે બાબા જે કરે તે ઠીક છે.
ફાઇનલ.
ચલો જો તો કરો આપણો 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 પહેરવેશ જુઓ તમે.
અમે બે જણા છે ને બહુ વીઆઈપી છે, અમે છત્રી બત્રી લીધા લેતા જ નહીં.
હા હા, તું ફંકી ભાઈ, બસ અમારા ગ્રુપમાં સારો છોકરો, અમારા ગ્રુપમાં સારો છોકરો તું. ચલો ભાઈ હવે દર્શન માટે જઈએ છે. બહુ મોટું જીગર લઈને જઈએ છે. હું કે સુરેશભાઈ ભાઈ ચેક કરો દરવાજે બાર ગાડીના. જય બ્રો. લો ભાઉ, કુછ શુભ કામ કરને સે પહેલે ચાય પીના જરૂરી હે. મોબાઈલ હાલ દેના,
હા, ચા પીએ છે જો બધા. અમૂલ બાપુ વિડીયો ઉતારે છે, અમે ચા પીએ છે.
એન્જોય કરીએ છીએ અમે. રામ રામ. આ ડીશ પકડ દો.
પછી આવો નીકળી દર્શન કરીને કાકા.
આ બધી લાઈન ચાલે છે પાછળ છેક સુધી. જો આ તો બહુ અલગ છે, કઈથી અમે લોકો ફરતા ફરતા આવ્યા, આ બાજુ આવ્યા, હવે હજી પાછળ જવાનું છે અમારે લોકોએ. અને આપણે છે ને છેક છેક સુરેશભાઈ, મારું એવું કેવું છે મારું એવું કેવું છે કે trimbakeshwar ધરતી પહોંચી ગયા એટલે દર્શન થઈ ગયા, બરાબર જ કહેવાય. એક એક વાતે જોવા જઈએ તો
તો
એ તમે
આ ભોલેનાથના દર્શન તો કરવાના ને યાર.
ટ્રાય કરીએ, હવે ટ્રાય કરીએ છે. હવે આપણો ભાઈ બોજો પેલો દેખાય અમે પણ ટ્રાય કરીએ છીએ. હવે શું કરાય છે હવે? સો ટકા, સો ટકા, નવ દસ સો ટકા વાગવાના. હવે હા, હું સાત વધારે થશે.
શાંતિ નોકરી કરી. હજુ પાછળ કેટલું છે કોને?
જો રાજકોટ ફાકી આવી ભાઈ જે થ્રી આપણે રોક્સ આવી રોક્સ. અમે ઓછામાં ઓછા એક કિલોમીટર રિટર્ન આવ્યા પાછા ચાલતા ચાલતા લાઈનમાં ઉભા રહેવા માટે. હવે સિચ્યુએશન અમારી એવી છે સિચ્યુએશન અમારી એવી છે કે હવે ધીરે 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 લાઈન આગળ વધતી જાય છે.
હજુ તો હજુ તો આગળ છે, આગળ છે.
હમણાં લાઈનનો લાસ્ટ પોઈન્ટ મળતો જ નહીં. અરે મહાદેવ, અમારે છે ને ભાઈ લાઈનનો લાસ્ટ પોઈન્ટ મળતો નહીં કે અમારા લાઈનમાં જોઈન થઈ શકાય. લાઈનમાં ચાલ ચાલ કરીએ છીએ, કઈથી લાઈનમાં જોઈન થવાય વસ્તુ મળતી જ નહીં અમને. હવે અહીંથી ઓછામાં ઓછી દોઢથી બે કિલોમીટર લાઈન છે દર્શન કરવા માટેની. અરે મહાદેવ, અમારે છે ને ઓલમોસ્ટ બે કલાક જેવું લાઈનમાં થઈ ગયું છે. શું કેવું સુરેશભાઈ?
તો રાતના દસ વાગશે મહાદેવજીના દર્શન કરવા માટે.
પણ દર્શન કરીશું.
જાંબુ ખાધું?
દસ જામફળ બી ખાધા, આ બીજા ખાવાની બી ઈચ્છા છે.
<laughs> આગળ કંઈક નવું ખાઈશું, આગળ કંઈક નવું ના જામફળ ને હવે બીજું ખાઈશું આપણે.
ના ના, જામફળ સારા છે. જામફળ સારા નથી, ભૂખ સારી છે એટલે જામફળ સારા.
સારા લાગે છે સમય સમય આપણને વસ્તુઓ સારા લાગે છે આપણે.
માતાજીના દર્શન કરવાની અંદર બહુ જ આનંદ મળે છે, દિલ ખુશ છે. એવું બી નથી કે ચલો બે અઢી ત્રણ કિલોમીટરની લાઈન છે તો બહુ ટાઈમ જશે કે ઊભા ઊભા ના મજા આવે છે.
હમ અમારે છે ને અમે જવાનું છે આગળ. જો આ આગળ આવી ગયું છે, અહીં જવાનું છે.
રિલેક્સ, એન્જોય. ભગવાનના નામથી રુદ્રી મહાદેવજીની રુદ્રી સાંભળી, રુદ્રી પૂરી થઈ તો બી અમને આનંદ છે કે ઊભા ઊભા જ જઈએ.
આવો જો, આવો જો ભાઈ, જો બોલનારો. હા, પણ જવાનું તો ખરું આપણે,
જય ભોલેનાથ.
બરાબર. જો તું હવે પોઝિટિવિટી જોઈએ આપણે. ધરતી પર આવી ગયા, જમીન પર આવી ગયા એટલે પહોંચી ગયા કહેવાય, દર્શન કરી ગયા કહેવાય.
કોઈ ટેન્શન નહીં, રાતના દસ વાગે કે રાતના બાર વાગે મહાદેવજીના દર્શન કરવા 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 ને કરવા.
દર્શન કરીશું. અમે trimbakeshwar આવ્યા છે એટલે નહીં પાછા જઈએ.
આ તો સુરેશભાઈ જોડે છે ને એટલે આ લાઈનમાં ઉભા, બાકી આપણે ચાર હોત ને તો કાનના જતા બહારથી દર્શન કરી.
બાકી શેરડી પહોંચી ગયો કાંડા તમે છો એટલે પાર્કિંગ ગાડી થઈ, બાકી તેથી યુટર્ન માગી જતી સીધી જતી બરોબર.
બરાબર. ના ના, આયા છે તો દર્શન કરીને જ
એન્જોય કરીશું. આવ્યા છે પાંચ વાગ્યા છે દર્શન કરવા માટે. જો કેવી લાઈન છે ને વરસાદ ચાલુ છે ભાઈ દબાઈને. જો દેખાય છે ને આગળ કઈ ગઈ જો છે ને. સુરેશભાઈ, સુરેશભાઈ, એ સુરેશભાઈ, હું કેવું છે, કઈ કેવું છે?
હા, ના કઈ નહીં કેવું. જય ભોલેનાથ.
કઈ નહીં,
જો માહોલ જો, અને વરસાદ બંધ થવાનો નામ લેતો નહીં ભાઈ. હજુ લાગે છે કે પાંચની જગ્યાએ દસ વાગશે એવું લાગે છે, કારણ કે પાંચ વાગે છે અને ત્રણ વાગ્યાને ઊભા છે. બે કલાક ત્રણ કલાક થઈ ગયા છે ઓલરેડી. પાછળ જો લાઈન છે ને બધા પ્લાસ્ટિકમાં રેનકોટ પહેરીને ઊભા છે અને અમે લોકોએ આખીર બે બે કલાક અઢી કલાક રાહ જોઈને આ રિઝલ્ટ મળ્યું છે. અમને પતરા નીચે ઊભું રહેવાનું
વરસાદથી બચત મળી,
બચત. હા, એન્જોય એન્જોય થાય છે કે નહીં થતો?
એન્જોય થાય છે ને. ભોલેનાથ કા સફર અપના સફર.
હા ભાઈ, જો અમે છે ને આગળ ઝિગઝેગમાંથી બહાર નીકળીને આ સાઈડ આ છે, આ સાઈડ સેમ એ જ રીતની લાઈન છે હવે. અને વરસાદ એક અલગ લેવલ પર છે વરસાદ ભાઈ. જો ફરી આગળ ઝિગઝેગ છે આ બધું, જો સેમ ટુ સેમ. અઢી વાગ્યાને એન્ટ્રી હતી ભાઈ, અમે લાઈનમાં ઊભા હતા, સાડા સાત વાગ્યા છે, હજુ દર્શન થયા નથી. વરસાદ બહુ જેમ તેમ પડે છે. જો ગોલ ફરતા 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 અમે લોકો લાસ્ટ પોઝિશન પર આવીને ઊભા છે. હવે સાડા સાત થઈ ગયા છે, લાગે છે આઠ વાગ્યા સુધી નંબર આવશે ભાઈ અમારો. હવે એન્ટ્રી આવી ગઈ છે મહાદેવના મંદિર જવા માટેની. તું જોતો ને એ લા હા લે ભાઈ, સાત કલાક ઊભા રહ્યા અમે લોકો ને સાત સેકન્ડમાં અમે દર્શન કરીને બહાર નીકળી ગયા. સાત કલાકનો વેટિંગ સાત સેકન્ડમાં, વિચાર કરો તમે. જો અત્યારે trimbakeshwar મંદિરની બહાર ઊભા છે અમે લોકો જો. અને વરસાદ ભાઈ એટલો બધો ડેન્જર ચાલુ છે ને ભાઈ. જો વરસાદ તમને કેમેરામાં ખબર નહીં પડે, પણ જો લોકો વરસાદ બહુ જેમ તેમ ચાલુ છે. સુરેશભાઈને પૂછીએ આપણે. સુરેશભાઈ, ચોવીસ કલાક પહેલાં તમે ટપકામાં હતા, અત્યારે તમે ત્રંબકેશ્વર
હા, બહુ સારી રીતે સારા દર્શન થયા મહાદેવની કૃપાથી.
ભલે થોડી તકલીફ પડી પણ દર્શન સરસ થયા.
અને અમે સરસર કરાઈ ગયા. બપોરે બે વાગ્યાના લાઈનમાં ઊભા હતા અને આજે સાડા આઠ વાગે નંબર, સાત કલાક ઊભા રહીને મહાદેવજીના દર્શન કર્યા, ત્ર્યંબકેશ્વર મહારાજ મહાદેવના.
હા, સાત કલાક મજા આવી ગઈ. Hello everyone, welcome back. So દર્શન કર્યા પછી અમે લોકો ત્યાંથી ભીડમાંથી નીકળી ગયા હતા, ચંપલ ચોરાઈ ગયા હતા, ચંપલ પછી મેં નવા લીધા ભાઈ. બધા કહે છે કે પનોતી ગઈ તો કંઈ નહીં, હવે ગઈ. અને પછી લોકો અમે લોકો શેરડી જવા માટે નીકળ્યા છે. શેરડી અત્યારે રહ્યું છે એંસી નેવું કિલોમીટર રહ્યું છે. વચ્ચે રૂમ લેવાની વિચારીએ છીએ. ભૂખ લાગી હતી, સવારનું કશું ખાધું નહોતું, એટલે અમે લોકો પ્રસાદમ હોટલ છે ને Nashik Shirdi highway પર છે. તો એમ લોકો ખાવા માટે રેસ્ટ લીધો છે. ભૂખ લાગી હતી, હવાનું કશું ખાધું નહોતું, ખાલી નાસ્તા પર ચાલ્યા કરતા હવાના. અને અમે લોકો ઓલરેડી જો સૌ થઈ ગયું હતું, પછી યાદ આવ્યું બ્લોગ બાકી રહ્યું.
કેટલી વાર યાર, આ આવી ગયું જમવાનું.
હા હા ફંકી બાઈક કુલ તારે ફાસ્ટ છે. એટલે હવે ખાઈને હવે આગળનો પ્રોગ્રામ છે, જોઈએ હવે કઈ હું જવાય છે. પછી રેસ્ટ કરીશું મસ્ત, સવારમાં ઊંઘીશું મોડા સુધી. આખો દિવસ ઉજાગરો ચોવીસ કલાકનો છે ભાઈ અમને. સુરેશભાઈ એન્જોય.
એન્જોય ફૂલ. જમવા બેઠા છે, જમીને તમારી સાથે વાત કરીશું.
હા
હવે અત્યારે પૂરેપૂરી નાઇટ ઊંઘવાની ફૂલ ઈચ્છા છે, કારણ કે ચોવીસ કલાકનો ઉજાગરો થઈ ગયો છે.
ઉજાગરો છે, ખાઈને ખાઓ અને મજા કરો.
થાકીને આવ્યા છે, જમીએ છીએ, જમી લઈએ.
હા ચલો, પ્રસાદનનું ભાઈ બોર્ડ પણ લાઇટ બંધ થઈ ગયું છે. અમારી પણ તાકાત નહીં હવે આગળ જવાની. સુરેશભાઈ શું થયું, વધારે ખવાઈ ગયું તમારાથી કંઈ? તમે અંધારામ અંધારામ ચાલે કરો છો.
માપનું જ ખાધું છે, જમી લીધું, સારું જોરદાર હતું જમવાનું,
જમવાનું કેટલું ટેસ્ટી હતું ને? સરસ હતું ભાઈ. અમને એવું હતું કે યાર જમવાનું સારું મળે તો સારું છે, ભૂખ લાગી પ્રમાણે પણ જમવાનું સરસ હતું યાર. પ્રસાદમ હોટલ છે, નાસિક શિરડી રોડ પર છે. હવે જોઈએ આગળ કોઈ જગ્યાએ રૂમ લઈને અમે આરામનું વિચારીએ છીએ હવે. બરાબર છે. ચોવીસ કલાક અખંડ થઈ ગયા છે અમને,
અખંડ અખંડ થઈ ગયા. હવે એવું છે કે રૂમ રાખીને આરામથી દસ અગિયાર કલાક આરામથી ઊંઘીએ.
દસ કલાક ઊંઘીએ. ઓકે જયમીનજી, આ જઈએ આપ, સલામ આપવા જઈએ.